ગ્રામ પંચાયતની ચૂંટણીના આજે ફોર્મ ભરવાના અંતિમ દિવસે સાતલપુર તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ દાવેદારો તેમજ તેમના સભ્યો સહિત સમર્થકોની માનવ મહેરામણ ઉમટી હતી. ત્યારે લુણીચાણા ગામ પંચાયતની વાત કરીએ તો લુણીચાણા ગ્રામ પંચાયતમાં બે ઠાકોર સમાજના ઉમેદવારો સામે આવ્યા છે, જેમાં બાબુજી ઠાકોરે પણ સરપંચ પદ માટે દાવેદારી કરે છે. તેમજ બાબુજીએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે લુણીચાણા ગામમાં જે પણ વિકાસના અધૂરા કામો છે પૂર્ણ કરીશ, તેમજ ગામમાં પીવાના પાણીની વ્યવસ્થા ઊભી કરીશ, ગટરની સુવિધા ઉપલબ્ધ કરી તેમજ ગામમાં સ્ટ્રીટ લાઇટ સહિત રોડ રસ્તાની સુવિધાઓ સારી કરીશ, તેમજ ગામના તમામ લોકોને સાથે રાખી ગામના વિકાસના રથને આગળ ચલાવીશ અને ગામ લોકોના વિશ્વાસ પર ખરા ઉતરીશ. ત્યારે બાબુજીના સમર્થકો પણ કહી રહ્યા હતા કે બાબુજી ઠાકોર એક યુવા ચહેરો છે તેમજ નિર્વિવાદિત ચહેરો છે. જ્યારે પણ ગામના લોકોને જરૂર પડે ત્યારે તે ગામ લોકો સાથે ઊભા રહ્યા છે. અત્યાર સુધી તેઓ કોઈ જ પદ પર ન હતા, તેમ છતાં ગામના તમામ કામોમાં સહભાગી રહ્યા છે. ત્યારે ગામ લોકો મારા પર વિશ્વાસ મૂકશે તેનો મને વિશ્વાસ છે.